જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. બસ જો, હાલે છે નાસ્તો બનાવવાનું. અને આજે નાસ્તામાં છે ને રતારુની વેફર બનાવવાની છે. સ્કૂલે છોકરાઓને એ લઈને જવાનું છે, તો આપણે બનાવીએ. જો, સંદીપનીવાળાની વેન પણ આવી ગઈ છે અને મહેકબેન થાય છે રેડી. ચાલો બતાવું તમને પણ. બેન રેડી થાય છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું.
હાલો, હું ફટાફટ નાસ્તો બનાવવા માંડું, નકર બહુ મોડું થઈ જવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આ છે રતારું. અહીંયા મેં તેલ મૂકી દીધું છે. આ રતારું છે, એને આપણે છે ને વોશ કરવાના છે. આવી રીતે પહેલાં વોશ કરી લેવાના છે બે રતારુને. તો મસ્ત મજાના વોશ થઈ ગયા છે, જોઈ લ્યો તમે. હવે હું એની છાલ ઉતારી લઉં, બતાવું તમને પણ. જો ફ્રેન્ડ્સ, આ રતારું છે અને આવી રીતે છાલ ઉતારી નાખવી આપણે. એટલી મસ્ત ચિપ્સ થાય છે, તમે લોકો પણ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. જો, દૂધ આવી ગયું. તો મહેકબેન અમારે દૂધ લઈને આવી ગયા છે. હવે આપણે આમાં કરવાની છે ફ્રેન્ડ્સ, આ ખમણી છે, આમાં કરવાની છે.
રતારું એટલા સરસ મોટા છે ને કે મસ્ત થશે, એકદમ મોટા છે રતારું. જો ફ્રેન્ડ્સ, જો મસ્ત મજાની ચિપ્સ તરત. જો હું તમને બતાવું છું. આ રીતે ડાયરેક્ટ જ એને તરી નાખવાની છે ફ્રેન્ડ્સ. એટલી મસ્ત ટેસ્ટી લાગે ને. તમે લોકો પણ ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ, આટલી બની ગઈ છે અને આટલી બને છે. મસ્ત રતારુની ચિપ્સ તમે પણ ટ્રાય કરજો, બહુ સરસ લાગે. ભાઈ, ટેસ્ટ કરતો દીકરા.
ઓકે.
કેવી બની?
ચલો.
આવી ગયા માઇક બેન ટેસ્ટિંગ કરવા.
મસ્ત.
તો આજે માઇક બેનને છે ને નાસ્તામાં લઈ જવાની છે. ચાલો, બની જાય પછી બતાવું. તો ફ્રેન્ડ્સ, મસ્ત વેફર રેડી થઈ ગઈ છે રતારુની. અને જો આટલી અહીંયા કરી છે, એને હું હવે તરીશ. જોઈ લ્યો, પણ જોઈ લે. તો હવે મહેકના ટિફિનમાં ભરી દઈએ. મહેક બેન થઈ ગયા છે રેડી, તો એના ટિફિનમાં ભરી દઈએ.
ઓકે, તો ચલો.
ફ્રેન્ડ્સ, આજે મમ્મીએ રતાળુની વેફર બનાવી દીધી છે, તો એ એટલી ટેસ્ટી હતી કે મને તો ફૂલ ભાવી. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા જ એન્ડ કરું છું બ્લોગનું. એમ સુધી bye bye, like, share and subscribe.